Study fit with Maulik Chaudhary YouTube ચેનલમાં તમારા સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવી વાત કરવાના છીએ જે જાણીને તમને ખૂબ મજા આવશે. તમે ક્યારે વિચાર્યું છે કે શું સાચે જ ફક્ત એક ગ્લાસ પાણી, હા, એક ગ્લાસ પાણી આપણી મોટી મોટી હેલ્થ પ્રોબ્લેમ્સને સોલ્વ કરી શકે? ચાલો, આજે આપણે આ જ સવાલનો જવાબ શોધીએ. આપણી આખી વાતચીતનો આધાર છે આ એક ઇમેજ. જુઓ તો ખરા, આ ઇન્ફોગ્રાફિક કેટલું સરસ છે. એમાં આપણા રસોડામાં જ મળી આવતી સાવ સિમ્પલ વસ્તુઓમાંથી બનાવેલા સાત પાણીના ઉપચારો બતાવ્યા છે. તો ચાલો, સૌથી પહેલા વિભાગની વાત કરીએ. આમાં આપણે પાચન એટલે કે ડાયજેશન અને એનાથી થતી તકલીફોમાં રાહત કેવી રીતે મેળવવી એના ઉપાયો જોઈશું. અને પહેલો જ ઉપાય છે અજમાનું પાણી. મને ખાતરી છે કે આ નામ તમે સાંભળ્યું જ હશે. પાચન માટેનો આ તો એકદમ જૂનો અને જાણીતો ઘરેલું નુસ્ખો છે. હવે જો તમને ગેસ, અપચો કે પછી પેટ ભારે ભારે લાગતું હોય ને, તો આ પાણી ખરેખર રાહત આપે છે. અને હા, આ ઇન્ફોગ્રાફિક પ્રમાણે સારામાં સારા રિઝલ્ટ માટે આને દસ દિવસ સુધી લેવાનું કહેવાયું છે. ચાલો, હવે બીજો ઉપાય જોઈએ. એ છે ફુદીનાનું પાણી. ફુદીનો એટલે તાજગી અને ઠંડક, બરાબર ને? આના તો ડબલ ફાયદા છે. એક તો એ શરીરને અંદરથી એકદમ ઠંડક આપે છે અને બીજું આપણું પાચન પણ સુધારે છે. અને આ ઉપાય બાર દિવસ માટે કરવાનો છે. તો ચાલો, ફટાફટ રીકેપ કરી લઈએ. જો ગેસ અને પેટની તકલીફ હોય તો દસ દિવસ માટે અજમાનું પાણી અને જો શરીરમાં ગરમી લાગતી હોય અને પાચન સુધારવું હોય તો બાર દિવસ માટે ફુદીનાનું પાણી. સિમ્પલ છે. ઓકે, હવે આગળ વધીએ. વિભાગ બે. આમાં આપણે એવા ઉપચારોની વાત કરીશું જે બોડીને અંદરથી સાફ કરે છે, એટલે કે ડિટોક્સ કરે છે અને બેલેન્સ રાખવામાં મદદ કરે છે. ત્રીજો ઉપાય છે લીંબુની છાલનું પાણી. હવે આપણે સામાન્ય રીતે શું કરીએ? લીંબુ વાપરીને છાલ તો ફેંકી જ દઈએ છે, પણ ખબર છે, આ છાલ શરીર માટે એક જબરદસ્ત ક્લિન્ઝિંગ એજન્ટ છે. આ પાણી શરીરમાંથી જે નકામા ઝેરી તત્વો હોય ને, જેને આપણે ટોક્સિન્સ કહીએ, એને બહાર કાઢે છે અને સાથે સાથે આપણા લીવરને પણ મજબૂત બનાવે છે. આ ઉપાય ખાલી એક અઠવાડિયા માટે જ કરવાનો છે. આગળ વધીએ. ઉપાય નંબર ચાર છે વરિયાળીનું પાણી. આ ખાસ કરીને આપણા શ્વસન તંત્ર એટલે કે આપણી રેસ્પિરેટરી સિસ્ટમ માટે બહુ જ ફાયદાકારક છે. જો કફ જામી ગયો હોય તો એને સાફ કરવામાં મદદ કરે છે અને શ્વાસ લેવાની નળીઓને ખોલે છે, જેથી શ્વાસ લેવામાં આસાની રહે. આને ફક્ત સાત દિવસ માટે લેવાનું સૂચવ્યું છે. ચાલો, હવે આવીએ ત્રીજા વિભાગ પર. આમાં આપણે સાંધાના દુખાવા અને શરીરમાં આવતા સોજા જેવી તકલીફો માટેના ઉપાયો જોઈશું. પાંચમો ઉપાય છે અળસીનું પાણી.
અળસીના ફાયદા તો ઘણા છે, પણ અહીં ખાસ કરીને સાંધા અને હોર્મોન્સ માટેની વાત છે. આ પાણી છે ને, સાંધામાં જાણે ગ્રીસિંગનું કામ કરે છે, એટલે કે લુબ્રિકેશન આપે છે, જેથી હલનચલન એકદમ સ્મૂથ થઈ જાય અને સાથે સાથે હોર્મોન્સને બેલેન્સ કરવામાં પણ હેલ્પ કરે છે. યાદ રાખજો, આને બાર દિવસ સુધી દરરોજ સવારે લેવાનું છે. હવે આવે છે એક સુપરસ્ટાર કોમ્બિનેશન, હળદર અને કાળા મરીનું પાણી. એના એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મો, એટલે કે સોજો ઉતારવાની તાકાત વિશે તો કોણ નથી જાણતું? આ કોમ્બો શરીરમાં એન્ટીઓક્સિડન્ટ પ્રોટેક્શન વધારે છે અને સોજાને ઓછો કરે છે. આને સવારમાં દસ દિવસ માટે લેવાનું કહેવાયું છે. અને હવે આવી ગયા છીએ આપણા સાતમા અને છેલ્લા ઉપાય પર. એ છે જાસૂદના ફૂલનું પાણી. આ ખાસ કરીને આપણા હૃદયના સ્વાસ્થ્ય માટે, એટલે કે હાર્ટ હેલ્થ માટે બહુ જ સારું છે. આ ઇન્ફોગ્રાફિક પ્રમાણે આ પાણી લોહીને થોડું પાતળું કરે છે અને બ્લડ પ્રેશરને બેલેન્સમાં રાખવામાં મદદ કરે છે. અને આ ઉપાય બે અઠવાડિયા સુધી કરવાનો છે. તો આ સાતેય ઉપાયો આપણે જોયા, પણ આ બધામાંથી શીખવા જેવી મુખ્ય વાત શું છે? ચાલો એના પર નજર કરીએ. આના પરથી એક વાત તો પાક્કી છે કે આપણું રસોડું કોઈ ખજાનાથી ઓછું નથી. આ બધી સાવ સરળ અને હાથવગી વસ્તુઓ આપણને રોજબરોજ તંદુરસ્ત રાખી શકે છે. તમે જોયું ને, દરેક ઉપાય શરીરના કોઈ ચોક્કસ ભાગ પર જ કામ કરે છે. અને સૌથી અગત્યની વાત, સારા પરિણામ માટે નિયમિતતા ખૂબ જ જરૂરી છે. તો યાદ છે, આપણે શરૂઆતમાં એક સવાલ પૂછ્યો હતો, એનો જવાબ હવે મળી ગયો. હા, ખરેખર એક ગ્લાસ પાણી શરીરની મોટી સમસ્યાઓ દૂર કરી શકે છે. બસ શરત એટલી જ છે કે એનો સાચો ઉપયોગ થવો જોઈએ. આ તો ખાલી સાત ઉપાયો હતા. વિચારો તો, આપણા પોતાના રસોડામાં આવા તો બીજા કેટલાય સ્વાસ્થ્યના રહસ્ય છુપાયેલા હશે ને? નહીં? તો બસ આવી જ અવનવી અને ઉપયોગી માહિતી માટે Study Fit with Maulik Chaudhary YouTube ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. રાધે રાધે.